ભલે બદલાય દુનિયા, બદલાય જમાનો, પણ તમે બદલાતા નહીં. હા, સાથ મારો છોડી દૂર.
કદી મારી આવી મારા જીગાને મળવા, જીગો દેખાતો જ નહીં, ચાન આવશે? મને જંગલો વિકલા. એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા તોલે બીજું કોઈ ના આવે. ચાની મળવા આવ્યો, જીગો આવ્યો જ નહીં. આજે મારા કાકાની બીકમાં હું તો લપાઈ જપાઈને આવ્યું, જીગો ચાનો આવશે? આ જીગાને બહુ મર્યાદા તો મળવું જ પડશે. મારા શીલા દાડા થઈ ગયા. આ જીગો શું કરતો છે?
જાનુડી તારા રે પ્રેમમાં હું પૂરેપૂરો પટી ગયો એ જાનુ.
રાજુભાઈ, હમણાં તો ફોનકો મળે જ નથી.
હા દાદા, હમણાં તો ફણકો મળે જ નથી.
પેલો રહ્યો ને ફટકો.
લેડો લેડો.
હેડો, એને ઉઠાઈ લેવાનો હ.
રાજુભાઈ, આજ ગમે તે થાય પણ આજે એને ઉઠાવી લેવી પડશે. ઓહો, જેવો માલ છે, ગોરા ગોરા એના ગાલ, માસૂમ જેવી એની આંખો, ખિલખિલાશ એના હોઠ.
દુનિયાના મોટી ચાસી આવ્યો છે, જતા રહો આવ્યો છે, ખબર જ છે.
તને તો હું જોઈ લઈશ.
સારું. જીગા,
આવી જા મારી પાસે.
તારી ને મારી હાલત સેમ રે, કે મને ઠપકો આલો છો ઘણો કેમ રે, મારા દિલથી ના જાણે તારો પ્રેમ રે.
જાનુ, તું ચોથી તારા વગર હું રહી નતો શકતો.
જીગા, મારા બાપાને મેં ઘરમાં પૂરી રાખી હતી. હું ચેતા રાત સુને સુકે હું તને મરવા આવી છું આજ.
હા જાનુ.
રાજુભાઈ, આ એરિયામાં પેલી દેખાય ને, આ મને લાફો મેલે છે ને, એને તો બદલો લેવો જ પડશે.
હા હા, એનો તો બદલો લઈ જ લેવાનો હે.